નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ઇન્ડિયન નેવીના પૂર્વ એડમિરલ લક્ષ્મીનારાયણ રામદાસનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઇન્ડિયન નેવીના પૂર્વ એડમિરલ લક્ષ્મીનારાયણ રામદાસનું હૈદરાબાદની આર્મી હોસ્પિટલમાં નિધન થયું છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે તેઓ 1 ડિસેમ્બર 1990થી 30 સપ્ટેમ્બર 1993 સુધી ભારતીય નેવીના વડા હતા. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન તેઓ પૂર્વ સરહદી આઈએનએસ બિયાસ કમાન્ડર કરી રહ્યા હતા. જોકે તેમણે પૂર્વ પાકિસ્તાનની એક એવી નાકાબંધી કરી હતી કે પોતાના 93,000 સૈનિકોને બચાવવાનો પાકિસ્તાનનો પ્રયાસ નિષ્ફળ ગયો હતો. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.